પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો બસો ને સિત્તોતેરમો દિવસ, ચોથી ઓક્ટોબર બે હજાર પચીસ અને શનિવારનો નવો દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. માણસની પ્રમાણિકતા, સેવક હોય કે સેવિકા હોય, પણ એમના જીવનમાં પ્રમાણિકતા, પ્રભુની સાક્ષી એના સેવકોને માટે, એમના સેવિકાઓને માટે કેવી છે? ઇલેક્ટ્રિક વિભાગમાં નોકરી કરનાર વ્યક્તિ પરીક્ષાઓ પાસ કરીને એક્ઝિક્યુટિવ એન્જિનિયરની મોટી પોસ્ટ સુધી પહોંચે અને એ ખાતામાં પોતાની નોકરી કરે, લોકોની આગળ સારું માન હોય અને એ એવું વિચારે કે હું તો ઇલેક્ટ્રિક ખાતામાં એક્ઝિક્યુટિવ સેક્રેટરીની સૌથી મોટી પોસ્ટ છે, તો આ પ્લગમાં હું આંગળી નાખીશ તો એ ઇલેક્ટ્રિક મને કશું નહીં કરે, કારણ કે હું તો મોટો સાહેબ છું. પણ આપણે જાણીએ છીએ કે પ્લગમાં એ આંગળી નાખે તો એ કરંટ લાગે, એને શરમ ના રાખે એની કે અમારો મોટો સાહેબ છે ને એના માટે મારે આવું ના કરવું જોઈએ, એવું શરમ ના લાગે. લોકો પર જે પોતાના જીવનમાં હોદ્દો હોય, પ્રતિષ્ઠા હોય, માન હોય, એ થોડા સમય માટે પ્રભાવ આપી શકે, પ્રભાવ પાડી શકે, પણ કાયમ માટે નથી પાડી શકતા. પણ પ્રમાણિકતા જીવનમાં છે તો એ કાયમ માટે પ્રભાવ પાડી શકે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન વિન્સ્ટન ચર્ચિલ તેમના દેશના કેટલાક આઈએએસ ઓફિસરોને ભારતમાં મોકલ્યા અને તેમને કહ્યું કે તમે ભારતમાં જાઓ પણ ત્યાં ગાંધી છે, એમ કે ગાંધી, એની સાથે વાત કરશો નહીં. જો તમે એની સાથે વાત કરશો તો દસ જ મિનિટમાં તમારું આયોજન ફેરવી નાખશે અને તમે એની સાથે સહમત થઈ જશો, કારણ કે એના સંબંધી અમે જાણીએ છીએ કે એટલો પ્રમાણિક છે, પ્રમાણિકપણે એ વર્તે છે, સરકારની સામે પડ્યો છે આઝાદી મેળવવાને માટે, પણ એના જીવનમાં પ્રમાણિકતા છે, માટે એ ગાંધીજીની સાથે તમે વાત કરશો નહીં. એક પોલિટિકલ આગેવાન બીજા પોલિટિકલ આગેવાનને માટે આ સાક્ષી આપે છે કે તેમના જીવનની પ્રમાણિકતા. તો વાલા ભાઈઓ અને બહેનો, આપણા જીવનની પ્રમાણિકતા વિશે પ્રભુ શું કહે છે? અયુબનું પુસ્તક પહેલો અધ્યાય અને પહેલી જ કલમ. અયુબનું પુસ્તક આપણે વાંચીએ ત્યાં પહેલો અધ્યાયને પહેલી કલમમાં યહોવાએ અયુબને માટે સાક્ષી પૂરી. કેવી સાક્ષી પૂરી? કે અયુબ તે નિર્દોષ છે, તે પ્રમાણિક છે તથા ભૂંડાઈથી દૂર રહેનારો એવો મારો સેવક છે. યહોવાએ, ઈશ્વરે પોતાના સેવકને માટે સાક્ષી પૂરી. આજે ઘણી બધી વખતે માણસો સાક્ષી પૂરતા હોય, એ સાક્ષી થોડા સમય માટેની હોય, એ સાક્ષી બદલાઈ પણ જાય, પણ પ્રભુ સાક્ષી જો આપે છે તો એ કદી બદલાતી નથી. યોહાનને માટે પણ એવું જ કહ્યું હતું ને પ્રભુ ઈસુએ, સળગતો અને પ્રકાશતો દીવો. તો આજે પ્રશ્ન આપણા જીવનોમાં એ થાય કે મારા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાક્ષી કેવી છે? મારા માટે શું પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવી સાક્ષી પૂરે કે નિર્દોષ છું, પ્રમાણિક છું, ભૂંડી બાબતોથી દૂર રહેનારો છું? અને જો એવી સાક્ષી આપણો પ્રભુ પૂરતો હોય તો પ્રભુના નામને ધન્યવાદ. અને આ મનન સાંભળીને આપણું જીવન તપાસવાને માટે પ્રભુ સહાય કરે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. અમારા જીવનની સાક્ષી માણસો સાક્ષી આપે ને એ બદલાઈ પણ જાય, પણ પ્રભુ તમે અમારા જીવનો માટે જે સાક્ષી આપો, અયુબને માટે પ્રભુ તમે જે સાક્ષી આપી, યોહાનને માટે જે સાક્ષી આપી, બહુ આશીર્વાદિત બની. આજનું મનન અમારા જીવનને માટે, સેવાને માટે આશીર્વાદિત બને એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.